હાલો ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ રહેવાનું હોય. આપણી ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે પાછો વરસાદ આવી ગયો છે. આપણે માંડ બે દીની વરાપ થઈ હતી ત્યાં પાછો આજ ખેતરો બહાર કાઢી નાખ્યા છે અને આપણે રોપનું પડું ચાર કરવાની ચારી હતી ત્યાં વરસાદ પાછો આવી ગયો છે. ખાલી કરી રહ્યા છે રોપનું પડું. પડું ખાલી કરીને હાથે હાંક્યું ત્યાં પાછો વરસાદે ખેતરો બહાર કાઢી નાખ્યા છે. આ છે આપણું રોપ છાંટવાનું પડું. દાડા દે ડુંગળીનો ભાવ વધતો જાય છે એટલે આપણે રોપ થોડો કરવો પડશે, નકર તો ન કરે. આજનો ભાવ પાછો નવસો ને એક રૂપિયો થઈ ગયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે થોડીક ડુંગળી આપણે પણ કરવી પડશે. રોપ છાંટી દેવાનો છે. થોડું હુકાતું નથી, હવે શું કરશું? આંબાલાલ આગાહીઓ માથે આગાહીઓ આપે છે. વરસાદ દરરોજ આવી જાય છે. પાછળ છે આપણો કપા. કપાય કેડે કેડે આવી ગયો છે, પણ હવે જ્યાં જોવાના નીકળ્યો ગારો થઈ ગયો છે. આપણો કપાસ કેડે કેડે આવી ગયો છે, લાઠવાનો બાકી છે હજી, અને હજી હાથીનો વરસાદ વાહે બાકી છે. એટલે છેટ વીણી લઈ પછી આપણે માન્ય કરવાનું કે આપણા હાથમાં એટલું આવ્યું છે. મકાઈ આપણે શેવડો થઈ થઈ ગઈ છે. પાંચ મકાઈ મોકલાવું મારા વાલા સુરત વાળાને કે મકાઈ હવે શેવડો થાય એવી થઈ જશે, બફાઈ એવી. કાલમાં ઘડીક દતાળ માર્યો જ્યાં તો વરસાદ આવી ગયો. આજ તો ખેતરો બારા કાઢી નાખ્યા છે. બધું કામ બેન, બપોર પછી રજા હાવ.
આ એક અમારા પવન સરખાને હક જ ન હોય, ગમે ત્યારે ફરવાનું ચાલુ જ રાખે. આવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ વી ગયો છે, ખેતરો બારા કાઢી વાદળા છે હજી, કોક કોક સાટો સલું છે. તો આમ જ્યાં જવાના પવન સરખા જ દેખાય ફરતી બાજુ. મારો અવાજ વિડીયોમાં આવો હોય તો આવે, બાકી પવન સરખાનો તમારે આવે જ તે. વરસાદ રોડવાનો ચાલુ છે આ બાજુ. આપણામાં પાણી ભરાઈ ગયું છે, શેલા પણ ભરી દીધા, ખેતરો બારા જ કાઢી નાખ્યા છે વરસાદે. જે પાણી ભર્યું છે ખેતરમાં. હશે આપણી મકાઈ, મકાઈ વરસાદની બધી પડી ગઈ છે ને હળવા મળી છે. હવે વરસાદ વધારે છે. આપણી શીંગ આવી ગઈ છે. શીંગ કાઢીને ડુંગળી આપણે સોંપવાની છે, પણ હવે જેદી વારો જાય તેથી ખરો. એ તો રોપ છાંટવાનો બાકી છે. આ શીંગના પડામાં ડુંગળી સોંપવાની છે આપણે. અંદર તરી નાખેલા છે, પણ ઘાંટા હજી આવ્યા નથી, નીકળ્યા ફૂલડા છે. વરસાદના કારણે ખરી જાય છે. ફૂલ આવ્યા છે હજી, ઘાંટા કોક કોક આવ્યા છે. વરસાદ એક ધારો ચાલુ રહેશે. ડુંગળીમાં ભાવ સડે છે કાયમિક માટે દસ વીસ રૂપિયા, નવસો એ પૂગી ગયું છે. હવે આમ નંબર રહે તો વરસાદ ત્યાં થવા નહીં દે.
અડદ પાકીને હવે બગડવા હોત મળ્યા છે. વરસાદ બેન થતો નથી. કાળિયું હેંગું પડી ગયું છે. હાલો તો આજમાં મિની બ્લોકમાં આપણે એટલું જ છે. ફરી પાછા કાલમાં મળીશું.